chaitar vasava છે તેમને નવરાત્રી ફળી હોવાની વાત અત્યારે ચર્ચાઈ રહી છે. સાથે જ બીજી તરફ વાત કરીએ તો chaitar vasava જે છે Dediapada ના ધારાસભ્ય, આમ આદમી પાર્ટીના નેતા, તેમને મોટી રાહત મળી છે. એડવોકેટ Shital Upadhyay કે જે ચૈતર વસાવાના એડવોકેટ હતા, વકીલ હતા, તેમનું નિવેદન સામે આવ્યું છે. સાથે જ ભગવાન પણ સાચાની સાથે હોય છે આવી વાત એડવોકેટ એ વકીલ દ્વારા કરવામાં આવી છે.
માનનીય Dediapada ના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના જામીન આજરોજ મંજૂર કરવામાં આવ્યા છે. આજના પહેલા જ નોરતે ચૈતરભાઈના જામીન મંજૂર થયા છે, જે સ્પષ્ટ રીતે જણાવે છે કે ભગવાન પણ સાચાની સાથે હોય છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. આજે વાત chaitar vasavaને લઈને કરવી છે કે ઘણા લાંબા સમયથી chaitar vasava જેલની અંદર બંધ હતા. Chaitar Vasavaની મુશ્કેલીમાં સતત વધારો જોવા મળતો હતો. તે દરમિયાન સમાચાર મળે છે કે એમને રાહત મળે તેવા સમાચાર મળ્યા છે. હાઈકોર્ટે એમના જામીન મંજૂર કર્યા છે અને chaitar vasava હવે જેલની બહાર આવશે. chaitar vasava છે તેમને નવરાત્રી ફળી હોવાની વાત અત્યારે ચર્ચાઈ રહી છે. સાથે જ બીજી તરફ વાત કરીએ તો chaitar vasava જે છે Dediapada ના ધારાસભ્ય, આમ આદમી પાર્ટીના નેતા, તેમને મોટી રાહત મળી છે. Chaitar Vasavaને શરતી જામીન જે છે તે હાઈકોર્ટ દ્વારા આપવામાં આવ્યા છે. શરત રાખવામાં આવી છે. શરત સાથે જામીન અરજી મળતા Chaitar Vasavaના સમર્થકોમાં આનંદ ઉત્સાહ જોવા મળ્યો છે. Chaitar Vasavaના જામીન અંગે તેમના વકીલ કે જેમનું સૌથી મોટું નિવેદન પણ અત્યારે સામે આવ્યું છે, એડવોકેટ Shital Upadhyay કે જે Chaitar Vasavaના એડવોકેટ હતા, વકીલ હતા, તેમનું નિવેદન સામે આવ્યું છે. નામદાર કોર્ટ, હાઈકોર્ટ એ વસાવાના જામીન એમણે મંજૂર કર્યા હોવાની વાત. બીજી તરફ જો વાત કરવામાં આવે તો હવે ચૈતરભાઈ જેલની બહાર ટૂંક સમયમાં આવશે તેવું વકીલ દ્વારા કહેવામાં આવ્યું છે. બીજી તરફ વકીલ દ્વારા નિવેદનો આપવામાં આવ્યું છે કે સમર્થકો વચ્ચે થોડા જ સમયમાં chaitar vasava જે છે તે આવી જવાના છે અને સાથે જ અધૂરા કામ જે છે તે ફરી chaitar vasava એ પૂરા કરવાના છે. બીજી તરફ નવરાત્રીના પહેલા જ દિવસે જામીન મંજૂર થતા તેમના સમર્થકો દ્વારા મા અંબેને એ પ્રાર્થના કરવામાં આવી. સાથે જ ભગવાન પણ સાચાની સાથે હોય છે આવી વાત એડવોકેટ એ વકીલ દ્વારા કરવામાં આવી છે. હું Chaitar Vasavaના સમર્થકોને આજે અભિનંદન પાઠવું છું તેવી વાત વકીલે કરી છે. એટલે તો chaitar vasava જે છે નવરાત્રીના પહેલો દિવસ આજે મા જગદંબાના નવલા નોરતાનો પહેલો દિવસ chaitar Vasavaના જામીન મંજૂર થયા. બસ હવે ટૂંક જ સમયમાં chaitar vasava જેલની બહાર આવશે, પરંતુ એક શરત રાખવામાં આવી છે અને શરત એ છે કે તેમણે પોતાના મત વિસ્તારમાં એક વર્ષ માટે પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, નો એન્ટ્રી કરી દેવામાં આવી, એટલે કે એ પોતાના મત વિસ્તારમાં એક વર્ષ સુધી નહીં જઈ શકે.
અન્ય બીજા જે વિસ્તારો છે ત્યાં ફરી શકશે અથવા તો રહી શકે એમ છે. પરંતુ ડેડિયાપાડા અને આસપાસના જે વિસ્તારો એમના મતદાર આવે છે, મત વિસ્તાર આવે છે, ત્યાં chaitar vasava કે જે નહીં રહી શકે. પરંતુ આખી ઘટનાને લઈને પેલા એ વકીલ એમણે શું કહ્યું, Shital Upadhyay એમના એડવોકેટ હતા, તેમની પ્રતિક્રિયા સાંભળીએ પછી આગળ ચર્ચા કરીએ.
નમસ્કાર, હું એડવોકેટ Shital Upadhyay. પહેલાં તો સૌને મા શક્તિ આરાધનાના દિવસ એટલે કે નવરાત્રિના પ્રથમ નોરતાની શુભકામનાઓ. આ શુભકામનાઓની સાથે મા શક્તિના આશીર્વાદથી અને ન્યાય પ્રક્રિયામાંના અમારા જે વિશ્વાસ છે એનાથી માનનીય ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના જામીન આજરોજ મંજૂર કરવામાં આવ્યા છે નામદાર હાઈકોર્ટ દ્વારા, અને હવે એ જેલની બહાર ટૂંક સમયમાં આવશે અને ફરી જનતાની જોડે એમના જે સમર્થકો છે એમની સાથે એમના જે પ્રેમ અને લાગણી છે એ વ્યક્ત કરશે અને એમના જે પણ અધૂરા કામો છે એ પૂર્ણ કરવા માટે આગળ પ્રયત્નો કરવાના છે. સૌથી ખુશીની બાબત એ છે કે આજના પહેલાં જ નોરતે ચૈતરભાઈના જામીન મંજૂર થયા છે, જે સ્પષ્ટ રીતે જણાવે છે કે ભગવાન પણ સાચાની સાથે હોય છે અને ન્યાયપાલિકામાં રાખેલ વિશ્વાસ પણ સંપૂર્ણ રીતે સફળ રહ્યો છે. એટલે આ બંને કારણોને ધ્યાને રાખી ચૈતરભાઈ એના જામીન અરજી માટે હું એમના સમર્થકોને અભિનંદન પાઠવું છું. આગળની વાત ચૈતરભાઈ ખુદ બહાર નીકળીને આપ સૌને જણાવશે. ધન્યવાદ.
તો જે પ્રકારે ચૈતર વસાવાના એડવોકેટ Shital Upadhyay તેમણે આ સૌથી મોટું નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે મા જગદંબાના નવલા નોરતાને એમાં આજે પહેલું નોરતું, પહેલા નોરતાના દિવસે ચૈતર વસાવાના જામીન મંજૂર થયા છે. એટલે જ કહેવાય છે કે ભગવાન સાચાની સાથે હોય છે. આ પ્રકારની વાત એડવોકેટ દ્વારા કરવામાં આવી છે. હવે આગળ એ પ્રકારની ચર્ચા કરીએ કે છેલ્લા 2.5 મહિના કરતા વધુ સમયથી chaitar vasava કે જે વડોદરાની જેલમાં બંધ હતા. એક સમય બપોરે 2.5 મહિના પહેલાનો એ સમય, બપોરના 2, 2:30, 4 વાગ્યા આસપાસ એટીવીટીની એક બેઠક મળે છે ડેડિયાપાડામાં અને ત્યાંથી સમાચાર મળે છે કે ચૈતર વસાવાએ ભારતીય જનતા પાર્ટીના એક નેતા પર હુમલો કર્યો છે. એટલે સ્વાભાવિકપણે કે ત્યારે થોડો માહોલ ગરમાયો. એ બાદ સમાચાર આવે છે કે જાનથી મારી નાખવાની ધમકી આપી અને સાથે જ આસપાસ ઉભેલી મહિલાઓ વચ્ચે એમણે ગાળાગાળી કરી, મા બેન સામેની ગાળો આપી. આ પ્રકારના આરોપ chaitar vasava સામે લાગ્યા. જ્યારે સંજય વસાવા કે જેમના પર તેમણે ગંભીર આરોપો લગાવ્યા, એ આરોપો વચ્ચે ડેડિયાપાડાના એ સમર્થકો, ચૈતર વસાવાના સમર્થકો એ ભારતીય જનતા પાર્ટી પર ગંભીર આરોપ લગાવતી હતી અને કહેતી હતી કે ચૈતર વસાવાએ મનરેગાનું જે કૌભાંડ બહાર કાઢ્યું, કરોડો રૂપિયાનું કૌભાંડ બહાર કાઢ્યું ને એમાંય ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને મંત્રીઓનું નામ સામે આવ્યું, એટલા માટે તેને ભારતીય જનતા પાર્ટી તેમના ઉપર કાવા દવા કરીને તેમને જેલમાં મોકલી દીધા.
આ પ્રકારની વાત અને ચર્ચા જે છે તે ગુજરાતભરમાં થવા લાગી અને ચૈતર વસાવાના સમર્થકોનો એ કહી શકાય ને કે ભાઈ અચાનક તેમને એ શું સૂઝે છે કે જેલમાં ત્યાં પહોંચી જાય છે, જ્યારે કોર્ટની લઈ જાય છે કોર્ટની અંદર ત્યારે કોર્ટની ત્યાં બહાર પહોંચી જાય છે, ભારે ભીડ જોવા મળતી હોય છે. આ પ્રકારના દ્રશ્યો 2.5 મહિનાથી સતત સામે આવતા હતા. ચૈતર વસાવાના સમર્થનમાં અનેક કેટલા કાર્યક્રમો પણ કરવામાં આવ્યા હશે કદાચ એ વિસ્તારોમાં નાના મોટા. આરોપ પ્રતિ આરોપ વચ્ચે ચૈતર વસાવાના જામીન તો અત્યારે મંજૂર થઈ ગયા છે, પણ શરત રાખવામાં આવી છે કે શરત કે Dediapada મત વિસ્તારમાં એમને નહીં આવવાનું. આની પહેલા પણ એકવાર આવું થયું હતું કે જ્યારે એમના મત વિસ્તારમાં એમને નહીં આવવાની આ વાત એ સામે આવી હતી. ત્યારે આ વખતે ફરીવાર જે પ્રકારની ઘટના અને તેમાંથી જામીન મળ્યા છે, પણ શરતી જામીન એ માટે એમને સજા આપવામાં આવી છે. પરંતુ જે પ્રમાણે સીસીટીવીની વાત કરવામાં આવી, પુરાવાઓની વાત કરવામાં આવી, તો એના મુદ્દે કોઈ બોલવા માટે તૈયાર નહોતું. જ્યારે એ ઓફિસ હતી, ઓફિસની અંદર બેઠક હતી, બેઠકની અંદર સીસીટીવી લગાવેલા હતા. એ સીસીટીવીમાં શું કેદ થયું હશે? શું સંજય વસાવા એ સાચું બોલે છે? એમના પર ચૈતર વસાવાએ એ હુમલો કર્યો છે? સૌથી મોટો સવાલ અહીં ઊભો થઈ રહ્યો હતો, કારણ કે લોકો અને સાથે જ કોર્ટે પુરાવા સાથે એ વાત કરતી હોય છે અને એમના પર એ કહી શકાય કે ભાઈ આ કાર્યવાહી કરતી હોય છે. તો બીજી તરફ એમની ધરપકડ થઈ ગઈ. ધરપકડ કર્યા બાદ એમને ડેડિયાપાડાથી રાજપીપળા લઈ આવવામાં આવે છે, રાજપીપળાથી વડોદરા લઈ આવવામાં આવે છે. સતત 2.5 મહિનાથી વડોદરા જેલની અંદર chaitar vasava બંધ હતા. એ સમયે ચોમાસું સત્ર, વિધાનસભાનું એ સત્ર ચાલુ થાય છે. સૌ કોઈની નજર હતી કે chaitar vasava એ આ બેઠકની અંદર, આ સત્રની અંદર હાજરી આપશે કે કેમ. જોકે કોર્ટે એમને 3 દિવસના શરતી જામીન આપ્યા અને 3 દિવસ સુધી એમને વિધાનસભામાં હાજરી આપવા માટેની મંજૂરી આપવામાં આવી. 3 દિવસ chaitar vasava હાજર થયા. જે પણ ટર્મ એન્ડ કન્ડિશન આપવામાં આવી હતી કાયદાનું પાલન કરી અને chaitar vasava એ હાજર થયા. ત્રીજો દિવસ છેલ્લો હતો ત્યારે એમણે કહ્યું હતું કે વડોદરા જેલમાં તમારે હાજર થવાનું છે. chaitar vasava હાજર પણ થયા અને બીજા જ દિવસે ચૈતર વસાવાની જામીન અરજીને લઈને સુનાવણી હતી, પરંતુ સુનાવણી થાય પહેલા પોલીસ જે છે તેમણે સુનાવણી દરમિયાન ચાર્જશીટ દાખલ કરી દીધી. સ્વાભાવિક છે, ચાર્જશીટ દાખલ થયા બાદ ચૈતર વસાવાને જામીન અરજી કરવી હોય તો બધું જ નવેસરથી આખી પ્રોસેસ જે છે તે કરવી પડે અને જે જૂની જામીન અરજી હતી એ પરત ખેંચી લીધી. આ બાદ ધીમે ધીમે ચર્ચાઓએ જોર પકડ્યું, જોર પકડ્યું કે chaitar vasava બહાર આવશે કે કેમ, chaitar vasava બહાર આવશે કે કેમ. આજે સવારે એક સમાચાર મળે છે અને આ સમાચારની અંદર ખબર પડે છે કે ચૈતર વસાવાને શરતી જામીન મળી ગયા છે ને એ જેલની બહાર આવશે. આ પ્રકારના સમાચાર વાયુ વેગે જે કહી શકાય કે ભાઈ ફેલાયા આદિવાસી વિસ્તારમાં અને ખાસ ચૈતર વસાવાના જે સમર્થકો હતા તેમને ખબર પડી કે chaitar vasava એ જેલમાંથી છૂટવાના છે, તો ત્યાં હર્ષ અને ઉલ્લાસ અને ખુશીનો માહોલ જોવા મળ્યો, કારણ કે એ બાજુ ચૈતર વસાવાની લોકચાહના છે. chaitar vasava જ્યાં પણ જાય છે તો ત્યાં લોકોની ભીડ ભેગી થઈ જાય. ચૈતર વસાવાના અમુક ડાયલોગ, અમુક એ ભાષણ જે છે સાંભળવા માટે લોકો ત્યાં આવી જતા હોય છે. એક ધારાસભ્ય છે, પરંતુ એક ધારાસભ્ય કે જે જો કદાચ સમજો કે વરસ દિવસ પોતાના મત વિસ્તારમાં નથી રહેતા, તો પછી ત્યાંની જનતાના કામ અને સાથે જ અન્ય બીજા કામ કોણ કરશે? સવાલો અનેક ઊભા થઈ રહ્યા છે, પરંતુ કોર્ટે કોર્ટનું કામ કરે છે અને જે રીતે જામીન આપ્યા છે એનું પાલન ચૈતર વસાવાએ હવે કરવું પડશે. એક વર્ષ માટે એમણે પોતાના મત વિસ્તારમાં નહીં જવાનું, હવે ત્યાં ન જાય અને છતાં પણ એમને ત્યાંના કામ કરવા પડશે, કારણ કે પોતાના મત વિસ્તાર છે. આવનારા સમયની અંદર 2027ની ચૂંટણી પહેલા નાની મોટી કેટલીક ચૂંટણીઓ પણ આવી રહી છે, તેના માટે પણ હવે તડામાર મહેનત કરવી પડશે. અને આમ આદમી પાર્ટીના નેતાઓ કહી રહ્યા છે કે હવે અમારો સિંહ બહાર આવી ગયો છે, એટલે હવે નવી રણનીતિ સાથે અમે બહાર આવીશું. હવે આગામી સમયમાં ખબર પડશે કે નવી રણનીતિ સાથે શું થાય છે અને આમ આદમી પાર્ટી કેટલી સક્રિય દેખાય છે. બાકી 2027ની ચૂંટણી પહેલા તમામે તમામ પક્ષો જે છે તે ગુજરાતની અંદર તડામાર મહેનત જે છે તે કરી રહી છે. હવે જનતાએ જોવાનું રહ્યું કે આ વખતે 2027માં કયા પ્રકારનું પરિણામ લાવવાનું છે અને સાથે જ આમ આદમી પાર્ટીના નેતાઓ, કોંગ્રેસના નેતાઓ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ આરોપ પ્રતિ આરોપ લગાવતા હોય છે, વિકાસની વાતો થાય છે, પરંતુ ક્યાંક વિકાસ દેખાય છે તો ક્યાંક ખૂબ ઓછો વિકાસ દેખાય છે. આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય. હવે આગામી સમયમાં જોવાનું રહ્યું કે આખી ઘટનામાં શું નવો વળાંક આવે છે. ગદનારમાં અત્યારે બસ એટલું જ. GTPL 285 number પર આપ જોતા રહેજો Newz Room Gujarat. મને આપો રજા ને નમસ્કાર.